મોરબી મચ્છુ ડેમના દરવાજા રીપેરીંગ કરવાના હેતુસર આજરોજ બે દરવાજા 2 ફૂટ ખોલવામાં આવ્યા. મોરબી શહેરની ઉપરવાસમાં આવેલ મચ્છુ-૨ ડેમના દરવાજાનું રીપેરીંગ કામ કરવાનું હોવાથી ડેમની મર્યાદિત સપાટી સુધી પાણી ખાલી કરવાનું હોવાથી નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા હતા. તેમજ મોરબી શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા નદીના પટમાં પેશકદમી કરી રહેલા લોકોને પણ નીચાણવાળા વિસ્તારમાંથી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. મોરબીના જોધપર નદી ગામ પાસે આવેલ મચ્છુ-૨ ડેમના દરવાજાનું રીપેરીંગ કામ કરવાનું હોવાથી આજરોજ તારીખ 12થી 15 સુધી મચ્છુ-૨ ડેમને ક્રેસ્ટ લેવલ સુધી ખાલી કરવાનું આયોજન મોરબી સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. જે મચ્છુ-૨ ડેમ અને મચ્છુ-૨ 3 ડેમની નીચાણવાળા મોરબી અને માળિયા તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
અત્યારે હાલમાં મચ્છુ 2ના ન્યૂ સ્પિલવેના 5 આપણા ગેટ છે તે બદલવાની કામગીરી માટે ડેમ ખાલી કરવાની સ્થિતિ ઊભી થઈ છે. એના માટે અત્યારે આપણે 9 અને 10 નંબરના બે ગેટ 2 ફૂટ જેવા ખોલવામાં આવ્યા છે, જેનાથી 1400 ક્યુસેક જેવું પાણી નદીમાં રિલીઝ કરવામાં આવ્યું છે.
સાહેબ, અત્યારે મચ્છુ ડેમની અંદર કેટલું પાણી છે તે સંગ્રહ છે અને કેટલું પાણી છે તે છોડવામાં આવશે? સાથે સાથે જે નીચાણવાળા ગામો છે, કેટલા એલર્ટ છે તે એલર્ટ કરવામાં આવે છે?
અત્યારે હાલમાં મચ્છુ 2માં 988 એમસીએફટી પાણી છે. એમાંથી આપણે અત્યારે હાલમાં 726 એમસીએફટી જેવું પાણી રિલીઝ કરવાના છે નદીની અંદર. નીચાણવાળા વિસ્તારની વાત છે તો અત્યારે અમારા બધા સંલગ્ન ડિપાર્ટમેન્ટ, રેવન્યુ, પોલીસ ડિપાર્ટમેન્ટ બધા સાથે મળી અને ઓલરેડી સાઇટ ઉપર છે. તે લોકોએ બધા લોકોને સ્થળાંતરિત જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યા છે બધાને, જેથી કોઈ અત્યારે હાલમાં કોઈ પ્રોબ્લેમ નથી. છતાં આપના માધ્યમથી એક જણાવવાનું કે તમામ જે કાંઈ 34 ગામ છે જે મચ્છુ નદીના હેઠવાસમાં આવે છે, એ લોકોને જણાવવાનું કે 3 દિવસ સુધી નદીના પટ વિસ્તારમાં કે નીચાણવાળા વિસ્તારમાં અવર જવર કરવી નહીં.
સાહેબ, ખાસ અત્યારે બે દરવાજા છે તે 2 ફૂટ ખોલવામાં આવે છે. આવનારા દિવસોમાં જરૂર પડાય તો વધુ દરવાજા ખોલવાની સ્થિતિ આવી શકે તેવી છે શું?
અત્યારે હાલમાં સ્ટાર્ટિંગમાં આપણે બે ગેટ 2 ફૂટ જે ખોલ્યા છે એમાંથી 1400 ક્યુસેક પાણી રિલીઝ કર્યું છે. એ 1400 ક્યુસેક પાણી મચ્છુ 3માં થઈ અને ટેલ સુધી આપણે માળિયા સુધી પહોંચી જાય પછી જે જરૂરિયાત મુજબનું પાણી રિલીઝ કરવામાં આવશે અને જે અત્યારે જે 1400 છે એમાં વધારો થઈ શકવાનો જ છે, એટલે એ માટે નીચેના ગામવાળા ગામ લોકોને વિનંતી કે ત્યાં અવર જવર કરવી નહીં. અત્યારના જે કોઈ જથ્થો રિલીઝ કરવામાં આવ્યો છે એમાં વધારો થવાની શક્યતા પૂરેપૂરી છે.
પીવાના મોરબી શહેરના પીવાના પાણી માટેની કોઈ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
હા, પીવાના પાણી માટે અત્યારે હાલમાં આપણી પાસે જે ક્રેસ્ટ લેવલથી નીચે આપણી પાસે જે જથ્થો રહેશે તે પીવાના પાણીનો ઓછામાં ઓછો 10એક દિવસનો બફર સ્ટોક રહેશે. સામેથી આપણને મોરબી બ્રાન્ચ કેનલમાંથી આપણને જે કાંઈ આપણી ડેઇલી રિક્વાયરમેન્ટ છે પાણીની 100 એમએલડીની ડ્રિંકિંગ વોટરની, એટલી મોરબી બ્રાન્ચ કેનલ દ્વારા જ આપણી પૂરી કરવામાં આવશે.
સાહેબ, આપનું નામ ને?
VK Patel, in charge deputy, Machchhu 2 સિંચાઈ યોજના.